નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતમાં 300 યુનિટ મફત વીજળી, પેટ્રોલ ડીઝલના નવા સમાચાર, વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ, ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન મળશે, યુરિયા ખાતરમાં સૌથી મોટા સમાચાર અને મિત્રો પીએમ કિસાન યોજનાનો 4000 રૂપિયાનો હપ્તો મળશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, દીકરીઓને 1,10,000 રૂપિયા, રેશનકાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ, મહિલાઓને 2 લાખ રૂપિયા મળશે. નવી આગાહી, 5 દિવસ સાવધાન, 25,000 રૂપિયા ગાડી લેવા માટે સહાય મળશે, 0% ટેરિફ લાગશે, ખેડૂતોને હપ્તા વગર 42,000 રૂપિયા મળશે, જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન નીકળશે, ખેડૂતો તૈયાર પાકને નુકસાન થશે, સિંગ તેલના ભાવની અંદર ડબ્બે 250 રૂપિયાનો વધારો, આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, સ્માર્ટ મીટર ફરજિયાત લાગશે, લોન લેવા માંગતા લોકોને ઝટકો, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, ડુંગળીના ભાવ તળિયે, 18 ફેબ્રુઆરીએ રોજ ગુજરાતનું બજેટ રજૂ થશે, મફત ગેસ સિલિન્ડર થશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્યમાં 300 યુનિટ મફત વીજળી મળશે કે નહીં? ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના વિશે છે એ સરકારને પ્રશ્નો કર્યા હતા. મિત્રો આ ગયા વર્ષની વાત છે, ગયા વર્ષે પણ બજેટ સત્ર રજૂ થયું હતું ત્યારે આ બાબતે કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નહોતો અને હવે ફરી વખત 18 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યનું બજેટ સત્ર છે રજૂ થવા જઈ રહ્યું છે. તેમાં શું ખરેખર ગુજરાતના દરેક લોકોને દર મહિને 200થી 300 યુનિટ મફત વીજળી મળી શકે તે માટેની કોઈ યોજના બનાવવામાં આવે છે કે નહીં એ વિષયના સમાચાર આપણે મેળવશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પેટ્રોલ ડીઝલના નવા સમાચાર સામે આવી ગયા છે. કેન્દ્રીય બજેટ આવી ગયું અને હવે મિત્રો પેટ્રોલ ડીઝલના જે નવા સમાચાર છે એ પણ આવી ગયા છે. હવે મિત્રો વાહન ચાલકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે, કારણ કે અગ્રણી બ્રોકરેજ ફર્મ JM ફાઇનાન્શિયલના તાજેતરમાં વિશ્લેષણના મુજબ કેન્દ્ર સરકાર જે બજેટ રજૂ કર્યું હતું એ પહેલાં પેટ્રોલ ડીઝલના ભાવ જે છે એક્સાઇઝ ડ્યુટીમાં 3થી 4 રૂપિયા પ્રતિ લીટરે વધારો કર્યો. હવે આ ભાવની અંદર ઘટાડો કર્યો એટલે ઓટોમેટિક પેટ્રોલ ડીઝલના ભાવની અંદર છે અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે નાણાકીય વર્ષ માટે મિત્રો સરકાર દ્વારા મહેસૂલ વસૂલાત અપેક્ષા કરતાં ધીમી રહી, જેના ભાગરૂપે હવે પેટ્રોલ ડીઝલની કિંમતની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ મળવાની છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરવામાં આવી ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી હતી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જ્યારે તેમણે કહ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર પર જંતુનાશક દવા છે એનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીને પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવામાં આવ્યું, આ યોજના આપવામાં આવી. પરંતુ હવે એમાં મિત્રો 20,000 રૂપિયાની જે ભેટ આપવામાં આવી રહી છે એ હવે નવા જે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી છે એમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે વીઘા દીઠ જે ખેડૂતો છે કે તેમને પ્રાકૃતિક ખેતી કરવા માટે 20,000 રૂપિયા સુધીની ભેટ છે એ મળવાપાત્ર રહી શકે છે. તો હવે મિત્રો આમાં તમને શું લાગે છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને 5 લાખ રૂપિયાની હવે લોન મળશે. જી હા મિત્રો, ખેડૂતોને પહેલાં 3 લાખ રૂપિયા સુધીની જે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની લોન મળતી હતી એની રકમની અંદર હવે વધારો થઈ ગયો છે. હવે 5 લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. આ સસ્તી લોન હશે. ભારત સરકાર દ્વારા 2026ના પહેલા અઠવાડિયામાંથી જ આ અંગે છે કહી દીધું હતું કે ઘણા બધા કૃષિ અંતર્ગતના ક્ષેત્રોમાં નાણાકીય જરૂરિયાત હોય છે, તો એવામાં નાણાં એટલે કે પૈસા ઘટતા હોય છે તે ખેડૂતોને, તો એમને હવે પહેલાં 3 લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી કેસીસીની, એ હવે લોનની અંદર રકમ વધારી દેવામાં આવી છે. હવે 5 લાખ રૂપિયા સુધીની લોન કરી દેવામાં આવી છે, જેથી કરી નાના પરિવાર, દરેક પરિવાર છે, ગરીબ પરિવાર હોય કે મધ્યમ વર્ગના પરિવાર હોય, દરેક ખેડૂતો છે એ લોન લઈ શકે અને એ પણ સરળ હપ્તે હશે અથવા વગર વ્યાજની લોન હશે, સબસિડીવાળી લોન હશે. તો તમારે જ્યારે પણ આ કેસીસી લોન લેવી હોય ત્યારે નીચે કમેન્ટ બોક્સમાં અમને માહિતી જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા તમને ઉપયોગી માહિતી છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો યુરિયા ખાતરના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, દેશભરના ખેડૂતો માટે ખાતર ખરીદવા અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં કેન્દ્ર સરકાર હવે યુરિયા ખાતર સહિતના વેચાણ ઉપર વ્યવસ્થિત છે એ અને પારદર્શી બનાવવા તરફ મોટું પગલું ભરી રહી છે. જે અંતર્ગત જે ખેડૂતો ભવિષ્યમાં ખાતરની ખરીદી કરે છે તો એના માટે ડિજિટલ ફાર્મર આઈડી કાર્ડ છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. હવે તમારે ભવિષ્યમાં જ્યારે પણ ખાતરની ખરીદી કરવી હોય ત્યારે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ છે એ તમારે આપવું પડશે અને ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ કઢાવવા માટેનો સમય અત્યારે 15 ફેબ્રુઆરી સુધીનો છે, એટલે કે હજી પણ આગામી 4થી 5 દિવસ સુધીની અંદર તમે આ કામકાજ પૂર્ણ કરી શકો છો, જેની માધ્યમથી ગુજરાતના દરેક વિસ્તારોની અંદર લોકેશન અને જે મહત્વપૂર્ણ બાબત હોય છે એના વિશેની પણ સમાચાર સ્વરૂપે આગાહી જોઈ છે. આપણે મિત્રો વરસાદની જે આગાહી જોઈ છે એ જ પ્રકારે યુરિયા ખાતરના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે એ પણ તમને જણાવી દઈએ. તો હાલ મિત્રો સરકાર તરફથી છે એ જે તે ખાતરના ડેપોએ છે એ સાવ ઓછું ખાતર મોકલી આપવામાં આવે છે. તેવા સમયે ખેડૂતોને જ્યારે ફૂલ અત્યારે ઝડપી ખાતરની જે છે એ જરૂરિયાત હોય તો એવા સમયે જો આ પ્રકારના ધોતિંગ ચાલશે તો ખેડૂતો પણ આંદોલન કરી શકે છે અથવા તો આંદોલન કરી અને ઉગ્ર આંદોલનમાં પરિવર્તિત કરી અને તમામ જે બેઠકો છે એના વિશે છે વિચારી શકે છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો જે આપવામાં આવતો હતો એ હવે 4000 રૂપિયાનો હપ્તો થઈ ગયો છે. તમને પણ હવે 4000 રૂપિયાનો હપ્તો મળશે. ખરેખર દરેક ખેડૂતોના બેંક ખાતાની અંદર 4000 રૂપિયા આવશે કે નહીં એ વિશેના સમાચાર તમને આજે જણાવવાના છે. મિત્રો, જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરેલું છે, દર વર્ષે અથવા તો દર 3 મહિને 2000 રૂપિયાનો એક હપ્તો દર વર્ષે છે એ કુલ મળી અને 6000 રૂપિયાનો હપ્તો છે મળવાપાત્ર રહેશે. તો આ બાબતે હવે ગુજરાત રાજ્યના જે પણ લોકો છે, એટલે કે અહીંયા આપણે જે વસતા લોકો છે એમના જે વ્યવહારિક મોબાઈલ નંબર હોય છે એ આપણે એન્ટર કરી લેવાના, એટલે કે લખી લેવાના છે. હવે ત્યાર પછી શું કરવાનું છે તમને આખી પ્રોસેસ જણાવી. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 4000 રૂપિયાનો હપ્તો છે એ જમા થઈ જાય છે. એટલે સરકાર દ્વારા છે ખેડૂતોના બેંક ખાતાની અંદર હપ્તો મોકલે છે, નહીં કે આપણે તેની અંદર એડવાન્સમાં પૈસા ભરી ત્યાર પછી ઉપાડવાના, એવું નથી. જ્યારે પણ સરકારી યોજનાના લાભ આપવામાં આવે તો આ બાબતે પ્રક્રિયા થતી હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર જ સમોસાની જે છે એ સૌથી મોટી ડિમાન્ડ ચાલી રહી છે. તો એવામાં હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ ટોપિક લાવવામાં આવે તો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતો માટે 5 ફેબ્રુઆરી 2026ના રોજ એક ખુશીના સમાચાર આવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા આગામી હપ્તાની જે રકમ છે એને લઈને લેટેસ્ટ અપડેટ આપવામાં આવ્યા હતા, એટલે કે લેટેસ્ટ અપડેટ છે જાહેર થયું છે. જેમાં મિત્રો નવી લેટેસ્ટ પ્રમાણે આ માહિતી છે એ માહિતી પ્રમાણે આ વખતે કેટલા ખાસ પાત્રતા ધરાવતા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો સીધો ખાતામાં જમા થશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અગાઉની જે 2000 રૂપિયાની રકમ મળવાપાત્ર હતી તો એનું શું થશે? તો એ રકમની અંદર અત્યારે મિત્રો વધારો કરી અને ખરેખર આ જે ચાંદીનો સિક્કો છે એ સિક્કો ખરીદવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જેથી કરી અને ખેડૂતોને આગામી દિવસોની અંદર જો કોઈ પણ પ્રકારના જે પણ પ્રશ્નો આવ્યા તો એ પ્રશ્નોનું સોલ્યુશન હવે છે એ થઈ જાય. પરંતુ એ સિવાય પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન જે છે ફેરફાર કરવા બાબતે પણ વ્યવહારિક છે એ તૂટે. એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 4000 રૂપિયાનો જે આર્થિક સહાયનો રકમનો હપ્તો આપવામાં આવે છે, રકમની અંદર વધારો થશે તો હવે તમને છે 4000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાની રકમ છે આપવામાં આવશે. ખાસ કરીને પ્રશ્ન એવા છે કે જો ખેડૂતોના બેંક ખાતાની અંદર ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી 4000 રૂપિયાનો હપ્તો નાખવામાં આવશે તો ખેડૂતોના અમુક ખાતા કેવાયસી કરાવેલા નથી, અમુક ખાતાની અંદર છે એ પીએમ કિસાન યોજનાનું રજિસ્ટ્રેશન નથી જોડાયેલું. તો આવા ઘણા બધા પરિબળો છે કે જેના કારણે અધિકૃત વેબસાઇટો છે એ અત્યારે સર્વર ડાઉન બતાવી રહી છે.
તો આગામી અઠવાડિયામાં રકમને લઈને લેટેસ્ટ અપડેટ આપવામાં આવે ત્યાર પછી ખેડૂતો આ વખતે છે એ કેટલાય ખાસ કરીને પાત્રતા ખેડૂતોને સીધા જ ખાતરમાં 2000 રૂપિયા છે એને બદલે જે 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે એવા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ આ રીતના ફોર્મ ભરી રહ્યા છે, 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત કેબિનેટ ડિસિઝનની અંદર ગુજરાતના નાગરિકો અને ખાસ કરીને વાલીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવ્યા છે તેના વિશેની તમને પ્રોપર અપડેટ અને માહિતી જણાવીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મળેલી કેબિનેટ બેઠકમાં ડિજિટલ ગુજરાત તરફેણમાં છે એક મોટું જે કદમ છે એ ઉઠાવ્યું તેમ પણ કહી શકાય. કારણ કે મિત્રો, હવે જે છે એ ગુજરાત સરકાર દ્વારા કેબિનેટ બેઠકની અંદર કારીગરોને લગતા પ્રશ્નો છે એના વિશેની ચર્ચા કરી છે અથવા તો જે પણ ફેરફાર કરવામાં આવશે એ વિજય સર પાસેથી આપવામાં આવશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ લોકેશન સ્વરૂપે આ પ્રકારની માહિતી છે એ આપવામાં આવતી હતી, પરંતુ હવે તમને જણાવી દઈએ તો અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે 1 એપ્રિલથી આવક અને જાતિના દાખલા સહિતના 18 મહત્ત્વના પ્રમાણપત્રો છે એ મેળવવાની પ્રક્રિયા સંપૂર્ણ કેશલેસ ઓનલાઈનની પ્રક્રિયાથી થતી રહેવી જોઈએ. અને એમાં પણ દર વખતે મુખ્ય વિગતો એક જ જોડે અમલીકરણ 1/2024થી જે રજૂ કરવામાં આવ્યું ત્યાર પછી હજી પણ અમલમાં મૂકવામાં નથી આવ્યું. તો એ અમલમાં મૂકવાની જે પ્રશ્નની જવાબદારી છે એ ખુદ ધારાસભ્યની હોય છે. તો હવે ગુજરાત સરકાર દ્વારા શું મોટો નિર્ણય લેવામાં આવ્યો? તો સૌપ્રથમ એ જાણી લઈએ કે ગુજરાત સરકારે તો કહ્યું છે કે અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યો, ત્યાર પછી તમે જોશો તો આડાઅવળું થતું જ હશે. અત્યારે વ્યવસ્થિત ઉપર જે ફેરફાર છે એ ગુજરાતના 2થી 3 એવા ડિવાઇસ ઉપર જ છે કે જેના માથે અલગ અલગ ચાર્જ છે એ ચૂકવવા ન પડે. તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પણ આપણે સેટ થઈ ગયું. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો સંપૂર્ણ રીતે કેશલેસ ફી છે એ ઓનલાઈન તમારે ભરી દેવાના રહેશે. તો સૌપ્રથમ તમે જ્યારે પણ આ પ્રકારનું સોફા બુક કરાવો છો ત્યારે તેની અંદર વધારાના વ્યક્તિ પેસેન્જરની વાત પણ કરવી જોઈએ. તો હવે જો એમાં વધારાના પેસેન્જર વ્યક્તિની વાત કરવામાં આવી તો એક એક્સ્ટ્રા ચાર્જ છે એ લેવો પડે. તો હવે મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂતોએ ઓટોમેટિક ફોર્મ ભરી દીધા, પરંતુ અહીંયા આપણે જે છે એ નવું પેજ બનાવવાનું છે, નવું ક્રિએશન, તેની મારફતે જોવાય તો તેમાં પણ એક જ પેજ છે બનાવેલું હોય છે. તો આ જ પ્રકારે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કેશલેસ એટલે કે ઓનલાઈન ફી કરી દેવા માટેની પ્રમાણપત્રમાં છે જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના જે છે એ વહાલી દીકરી યોજના અંતર્ગત જે છે એ 2 ઓગસ્ટ 2019થી પછી જન્મેલી જે કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ દીકરીઓ હોય તો એ ત્રણેય દીકરીઓને પણ લાભ મળવાપાત્ર રહેશે. જેમાં વાર્ષિક જે છે એ ખાસ કરીને 72,000 રૂપિયા જેટલા આવતા, પરંતુ હવે મંથલી જે છે સરકાર દ્વારા જે પણ 8-10 હજાર રૂપિયાનું વળતર છે એ આપવામાં આવશે. તેના વિશેની માહિતી પૂરેપૂરી જણાઈ ગઈ છે. હવે ખરેખર મિત્રો, વહાલી દીકરી યોજના અંતર્ગત જે પણ લોકો છે તેમને 2 લાખ રૂપિયા કે તેથી ઓછી જો આવક હોય તો તેવા નાગરિકોને આ યોજના મેળવવા માટે આર્થિક સહાય છે એ સરકાર પણ આપશે. જેમાં સરકાર ગવર્મેન્ટને જાણ કરી દે કે આ ભાઈ પોતે છે, પરંતુ તેમની આઈડી છે એ અત્યારે બ્લોક થઈ ગઈ છે. તો ખરેખર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન પણ કરાવી દે છે. તો આ માટે ગુજરાતના દરિયાકાંઠે મહત્વપૂર્ણ બાબત આવી ગઈ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પણ આપણે ચેન્જ થતું રહે. તો આ જ પ્રકારે અત્યારે છે વહાલી દીકરી યોજના અંતર્ગત ધોરણ 1માં પ્રવેશ કરે ત્યારે મિત્રો એમને 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તેમજ ધોરણ 8 અથવા 9ની અંદર છે એ વધારાના 8000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે અને એ પછી જે પણ પેમેન્ટ મળે એ પેમેન્ટની આપણે વાત કરીશું. તો હાલ મિત્રો અત્યારે તો છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો હોય, પરંતુ એમાં પણ સરકાર દ્વારા ખેડૂતોના જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી દેવામાં નથી આવતા. નવી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે હાલ પૂરતી કરવામાં નથી આવી, જેના ભાગરૂપે આપણે એવું ન માની શકીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અને આ બાબતે જો ગુજરાતના દરેક વિસ્તારોની અંદર લોકેશન ચેન્જ થઈ જાય તો ઘણા બધા ખેડૂતો છે એ હોબાળો કરી શકે છે કે બીસીસીઆઈ અધ્યક્ષ શા માટે પોતાનું કામગીરી છે એ ફેરવી. તો આ બાબતે પ્રશ્ન ન થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થઈ જશે. શું તમારી પાસે રેશનકાર્ડ છે? ફાટેલું, તૂટેલું કે પછી કોઈ પણ અક્ષરો દેખાતા ન હોય એવું રેશનકાર્ડ અત્યારે આપો, જેથી કરીને લોકેશનને જે છે એ મહત્વપૂર્ણ બાબત ચખાડી શકે. તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ જ માહિતી જણાવે છે કે કેમ? તો મિત્રો, આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં મફત અનાજ જે છે એ ઘણા બધા ખેડૂતોને મળતું નથી, ઘણા બધા ગરીબ પરિવારોને પણ નથી મળતું, પરંતુ તેની પાછળનું કારણ એ જે તે વ્યક્તિને છે એ જમીન હોય, પોતાની 7/8 12ની નકલ હોય અને જમીનને રજિસ્ટ્રેશન કરાવેલી પ્રોસેસ હોય છે. આ બાબતે છે એ ઘણા બધા લોકોના હજી પણ રેશનકાર્ડ છે એ બ્લોક થઈ ગયા છે. ઘણા બધા રેશન કાર્ડને છે એ અત્યારે ચાલવા દેવું પડશે.
અને ખાસ કરીને રેશનકાર્ડ ખોવાઈ જવાના કિસ્સામાં હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે ડુપ્લિકેટ રેશનકાર્ડ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવી દેવામાં આવી છે. જેમાં અરજદારે હવે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને પ્રકારની જે માધ્યમથી અરજી કરવાની રહેશે. તેમાં સૌથી પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવાની ફરજિયાત છે અને ત્યારબાદ રાજ્યના ખાદ્ય અને પુરવઠા વિભાગ છે એમના દ્વારા જે વેબસાઇટ પર જઈ અને આર્થિક જિલ્લા કલેક્ટર કચેરીની છે એ ફોર્મ ભરી અને ડુપ્લિકેશન આપવાનું રહેશે. તો આ પ્રોસેસ અત્યારેના સમયની હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે 2 લાખ રૂપિયાની સહાય, જેમાં મહિલાઓ અત્યારે છે એ અપડાઉન કરે છે. જેમાં બિહારમાં મુખ્યમંત્રી રોજગાર યોજના હેઠળ છે નીતિશ કુમારે સરકારે મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા આપવાની પ્રક્રિયા શરૂ કરી. પ્રથમ તબક્કામાં 1,56,000 રૂપિયાની મહિલાઓને 10,000 રૂપિયા દરે કોને જે છે એ આપવામાં આવ્યા છે. અને બીજી મહિલાઓ દ્વારા જે શરૂ કરવામાં આવેલ વ્યવસાયનું મૂલ્યાંકન કરવામાં આવતા તેમણે કહ્યું કે જેમની જરૂરિયાત આધારે 72 લાખ જરૂરી સુધીની સહાય છે એ આપવા માટેની ધ્યાન આપજો. આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ લોકેશન અત્યારે છે પકડવું જરૂરી છે. તો ખરેખર એ તો લોકેશન પકડાવી અને જતા હોય ને ત્યારે જો તમે ભેટો થઈ જાવ તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાને પણ લોકેશન સ્વરૂપે જણાવી દો. તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન છે એ મહત્વપૂર્ણ છે. તો ત્યાં અત્યારે જવું કે દિવસે જવું, દિવસે જવું વેરી બેટર રોડ છે એ જવા મળશે. તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પણ માહિતી આગળ જોતું નથી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આ પ્રકારની માહિતી છે એ મળવી પડે અને મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની સહાય છે એ પણ મળવી જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો નવી આગાહી, 5 દિવસ સાવધાન રહેજો. મિત્રો, ખાસ કરીને નવી આગાહી જે છે ફેબ્રુઆરી 2026 સુધીમાં જે એક શક્તિશાળી પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની સંભાવના છે, જેના કારણે મિત્રો 30 ફેબ્રુઆરી 10 ફેબ્રુઆરીથી છે આસપાસ ગુજરાતના અનેક વિસ્તારોમાં જેવા જે છે એ ફેબ્રુઆરી મહિનાની આજુબાજુ લગતા પાકોની નુકસાનની વાત કરીએ તો તેની અંદર અત્યારે વેધર એનાલિસિસનું ફોરકાસ્ટ જણાવી દે તો આ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારને વધારે ઘટાડી અને ઓલા વધારી રહ્યા છે. તો એમને અત્યારે શું મળે છે? તો સૌપ્રથમ તો માહિતી જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર સ્ટુબન બેબી સાથે છે પોતાની કામગીરી પતાવી. હવે મિત્રો, 5 દિવસ વધ્યા હોય તો લોકેશનને પછી છે એ ભાને બેસાડી દો અથવા તો જે ફેરફાર થયો હોય ફેરફારને પણ ખાસ કરીને ધ્યાન રાખજો.
જેથી કરી આગામી દિવસોની અંદર જ્યારે પણ સરકારી યોજના વિશે માહિતી સમાચાર આવી જાય તો સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમય મળી જાય, સમાચાર મળતા રહે. તો અત્યારે જે મિત્રો માહિતી મેળવી તો અબ્બાસ પેટ્રોલિયમની જે સ્થિતિ હતી એ સ્થિતિને પણ આપણે સ્કીપ કરવાનું ભૂલાઈ ગયું. તો આ સ્કીપ કરવાનું ભૂલાઈ ગયું, જેથી કરીને અરબ સાગરના દરિયાની અંદર લોકેશન ચેન્જ છે એ આવતું નથી. ઘાટવાવ જે છે એ ફેરફારને માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો લોકેશન સ્વરૂપે આગળ પણ જણાવવું નથી. તો માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશનને છે એ અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને થવી જોઈએ. નવી આગાહી છે, પરંતુ હજી આગામી 5 દિવસની અંદર ખ્યાલ પડી જાય કે વાતાવરણની અંદર સૂકું વાતાવરણ છે કેટલા દિવસ સુધી સારું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાતના જે છે એ સંઘ પ્રવક્તા શું છે, શું કહી રહ્યા છે તમે જુઓ તો મિત્રો અત્યારે સૌ અને મહત્વપૂર્ણ બાબત જણાવી. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ટુ વ્હીલ સહાય યોજનાના અંતર્ગત 25,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. તો એ સિલ્વર સાઇન કરતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ વધારવે. ત્યાર પછી માહિતી જણાવી દે તો કોકને આપી દીધી હોય વાપરવા તો પણ શું ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ શું. તો આ જ પ્રકારે માહિતી છે એ 2025ની અંદર જણાવી હતી. મારી સહાય છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો લોકેશનને પણ આપણે આ બાબતે ચર્ચાઓ કરીએ છીએ, કારણ કે HBIની જે ઓમ થિયેટરવાળા જે છે ઓન the road એમણે પૂછવું મહત્વપૂર્ણ સેવા કોણ છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ લાવ્યો અને ત્યાર પછી તેમને 25,000 રૂપિયાની સહાય વિશે વાતચીત કરી. હવે મિત્રો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ટુ વ્હીલર સહાય યોજના છે એ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા વાયુ પ્રદૂષણ છે એને પણ મહત્વપૂર્ણ બાબત જણાવી દે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ જણાવવાને રહેશે. તો આ જ બાબતે ગુજરાતના ઘણા બધા લોકો છે એ વેધર એનાલિસિસના ફોરકાસ્ટની જાણકારી આપે છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આવનારા દિવસોની અંદર છે એ ચાલતું નથી. તો શું ખરેખર અરબ સાગરના દરિયાની અંદર ચાલુ રહેશે? તો તે આવવું પડશે ફરજિયાત. તો માહિતી દૂર અને ગુજરાતના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર એ છે કે અત્યારે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો છે તેમની પાસેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કે પછી પીએમ આવાસ યોજના અંતર્ગત ઘણી બધી લોક છે એ ચડાવવા પડ્યા હતા. ઘણી બધી બાબતો છે એ પણ ચડાવી માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે આગળ જણાવી માહિતી પણ આગળ જઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની લોકેશન સ્વરૂપે જણાવી દઈશું. તો આ જ બાબતે ગુજરાતના લોકોને છે એ જણાવો, શા માટે જણાવવું એ પણ કોઈ પ્રોસેસ સ્પેસિફિક મહાસાગર આવતું નથી. તો મિત્રો આજનો આ વિડીયો આપણને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર.